તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, તો જુઓ પૂરો વિડીયો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક બ્રેઝા ગાડી લઈને આવ્યો છું. બે હજાર સત્તરનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને જામનગર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ત્રણ લાખ નવ્વાણું હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જે ફિક્સ રહેશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપી દો, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક વન સોગનની વેન્ટો ગાડી લઈને આવ્યો છું. બે હજાર બારનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને સુરેન્દ્રનગર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરું તો બે લાખને વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપી દો, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક હ્યુન્ડાઈની વેન્યુ ગાડી લઈને આવ્યો છું. બે હજાર બાવીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો પચાસ હજાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક હ્યુન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. બે હજાર એકવીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ રૂપિયા ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ
વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી ગાડી લઈને આવ્યો છું. બે હજાર દસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને ડીસા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખ ને પંદર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
વાસના મંડપ રોપાવું, વાગે ઢોલ શરણાઈ.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક આઈસરનું ટ્રેક્ટર લઈને આવ્યો છું. બે હજાર વીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને આણંદ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરવી તો કિંમત ફોન ઉપર થશે અને વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
કંચન વરણી કાયા ગમે એને લાગી જાય જોઈને, અરે પેલી નજરમાં શું ઘડનારા તન ઘડી છે.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક પિકઅપ બોલેરો ગાડી લઈને આવ્યો છું. બે હજાર ચૌદનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ત્રણ ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો ચાર લાખને એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તારી કંચન વરણી કાયા ગમે એને લાગી જાય જોઈને, અરે પેલી નજરમાં શું ઘડનારા તન ઘડી છે.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક પિકઅપ બોલેરો ગાડી લઈને આવ્યો છું. બે હજાર ચૌદનું મોડેલ છે, વીમો પાર્સિંગ પૂરું છે, ચાર ઓનર છે. ગાડી તમને સોનગઢ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો પાંચ લાખને વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તારી કંચન વરણી કાયા ગમે એને લાગી જાય જોઈને, અરે પેલી નજરમાં.
અને પાછા તમે દસ જણા ભેગા થઈને વાતો કરો, એકચ્યુઅલી હપ્તા નહીં ભરાય. તમારા દાદાને પરદાદાને કયો હપ્તા ભરી દે?
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક સ્કોર્પિયો એસ ઇલેવન ગાડી લઈને આવ્યો છું. બે હજાર બાવીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરું તો કિંમત ફોન ઉપર થશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
હાથી રામનો ભજાય બધાથી આવી ધાક મોજમાં. ઘેરા ગાયોને બેસુ બકુડી નહીં
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક બીએમડબલ્યુની ગાડી લઈને આવ્યો છું. બે હજાર અગિયારનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ચાર લાખ નવ્વાણું હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
નહીં ભાવે તને નહીં ભાવે, મારા ઘેર ગાયોને બેસુ બકુડી નહીં ભાવે, દોતા નહીં ભાવે, મારા ઘેર ગાયોને બેસુ બકુડી નહીં ભાવે.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક સ્વિફ્ટ વીડીઆઈ લઈને આવ્યો છું. બે હજાર ચૌદનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ચાર લાખને એકાવન હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
નહીં ભાવે તને નહીં મારા ઘેર ગાયું ને બેસું બકુડી નહીં ભાવે, દોતા નહીં ભાવે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક સ્કોર્પિયો એસ ઇલેવન ગાડી લઈને આવ્યો છું. બે હજાર બાવીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો પાંચ લાખ ને એકવીસ હજાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
મેચિંગ નો પહેર્યો શર્ટ, તારા મારા પ્રેમની જબરી જમાવટ. એ તારા ડ્રેસની.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક ઓડી એ ફોર લઈને આવ્યો છું. બે હજાર બારનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ત્રણ ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો છ લાખને એકાવન હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
મેચિંગ નો પહેર્યો શર્ટ, તારા મારા પ્રેમની જબરી જમાવટ.
આ તો બે નંબર નું કરે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક મર્સિડીઝ ગાડી લઈને આવ્યો છું. બે હજાર પંદરનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને સુરત જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો અગિયાર લાખ ને નેવું હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
આ તો વ્યાજનું કરે એટલે ગાડી, આ તો બે નંબરનું કરે એટલે વટ.